ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભાઈ બીજની પવિત્ર કથા સાંભળીશું. ભાઈ બહેનના પવિત્ર સંબંધની આ કથા છે. ભાઈ બીજની આપણા હિન્દુ ધર્મમાં પરંપરા છે. ભાઈ બીજના દિવસે ભાઈ બહેનની ઘરે જમવા આવે છે, તો આ પરંપરા આપણા વર્ષોથી ચાલી આવી છે. તો આપણે એ કથા સાંભળીશું. એક સમયની વાત છે, એક ડોશીમા હતા. તેને એક દીકરી અને એક દીકરો હતા. દીકરીના લગ્ન થઈ ગયા હતા. એક દિવસ ભાઈ બીજના તહેવાર પર ડોશીમાના દીકરાએ બહેનના ઘરે જવા માટે ડોશીમાને આગ્રહ કર્યો. તો ડોશીમા બોલ્યા કે તારી બહેન તો બહુ કકળાટણી છે, બહુ ઝઘડાળુ છે, તે હર સમયે ઝઘડતી જ રહે છે, તું એના ઘરે જઈને શું કરીશ? પણ દીકરો માન્યો નહીં. દીકરાએ બહુ આગ્રહ કર્યો બહેનના ઘરે જવા માટે, એટલે ડોશીમાએ હા પાડી કે જા, વાંધો નહીં. હવે ભાઈ બહેનના ઘરે જવા માટે ઘરેથી નીકળે છે. ભાઈ જતો હતો, રસ્તામાં ચાલતો ચાલતો જાય છે. રસ્તામાં એને એક નદી મળી. નદી ઓળંગીને જવાનું હતું, એટલે નદી મળી. એટલે નદી બોલી કે હું તારો કાળ છું, તને હું નદીમાં ડૂબાડી દઈશ. એટલે ભાઈ બોલ્યો કે હું કેટલાય વર્ષો પછી મારી બહેનના ઘરે મારી બહેનને મળવા જઈ રહ્યો છું, મને જવા દો, મને મારી બહેનને મળવા જવા દો, મારી બહેનને મળવું છે મારે. જ્યારે હું મારી બહેનને મળીને પાછો આવું ત્યારે તમે મને ડૂબાડી દેજો. ભાઈનું આટલું કહેતા જ નદીએ એને માર્ગ આપ્યો. નદી માની ગઈ અને ભાઈને રસ્તો આપ્યો. ભાઈ થોડો આગળ વધ્યો તો રસ્તામાં તેને સાપ મળ્યો. તો સાપ બોલ્યો કે હું તને ડસી લઈશ. ત્યારે ભાઈ બોલે છે કે મને પહેલાં મારી બહેનને મળવા દો, પહેલાં હું મારી બહેન પાસે તિલક કરાવી આવું, ચાંદલો કરાવી લઉં, પછી ફરી પાછો આવું ત્યારે તું મને ડસી લેજે. આટલું કહેતા સાપ પણ માની ગયો અને સાપે પણ ભાઈને રસ્તો આપ્યો, જવા દીધો. ભાઈ થોડો આગળ વધ્યો એટલે જંગલ આવ્યું. એટલે જંગલમાં તેને એક વાઘ મળ્યો. વાઘ બોલ્યો કે હું તને ખાઈ જઈશ, હું ભૂખ્યો છું. ફરી ભાઈ કહે છે એ વાઘને કે મારે મારી બહેન પાસે જવું છે, હું કેટલાય વર્ષોથી મારી બહેનને મળ્યો નથી, હું મારી બહેન પાસે મારી બહેન જોડે હું તિલક કરાવી લઉં, ચાંદલો કરાવી લઉં, પછી જ્યારે હું એ મારી બહેનને મળીને આવું પાછો ત્યારે તું મને ખાઈ જજે. આટલું કહેતા વાઘ પણ માની ગયો અને વાઘે પણ તેને રસ્તો દીધો, એને જવા દીધો. હવે આમ કરતાં કરતાં ભાઈ બહેનના ઘરે પહોંચી ગયો અને ઘરની બહાર ઊભો રહીને ભાઈ બહેનને બોલાવે છે, અવાજ આપે છે કે ઓ બહેન, બહાર આવ, હું સાત કોશ દૂરથી તારો ભાઈ તારી પાસે તિલક કરાવવા આવ્યો છે, હું તને મળવા આવ્યો છું. પણ બહેન આ બાજુ ઘરમાં, બહેન એ સમયે કાચા સૂતરના દોરા બનાવી રહી હતી, ત્યારે તેનું સૂતર વચ્ચેથી તૂટી ગયું.
અને એવી માન્યતા છે કે સૂતર બનાવતી વખતે સૂતર વચ્ચેથી તૂટી જાય તો જે બહેનનો એક લાડકો ભાઈ હોય એ જ્યાં સુધી સૂતર જોડાઈ ન જાય ત્યાં સુધી બોલે નહીં, બોલતી નથી. ભાઈ બહારથી ફરી બહેનને બોલાવે છે. ભાઈનો અવાજ સાંભળીને જ્યારે બહેન કંઈ સામે જવાબ નથી આપતી, વારંવાર ભાઈના બોલાવા છતાં પણ બહેનનો અવાજ નથી આવતો, બહેન બોલાવતી નથી, તો ભાઈ એવું વિચારે છે કે હું બહુ ગરીબ છું એટલા માટે મારી બહેન મારી સાથે વાત નથી કરતી. માં સાચું જ કહેતી હતી, મારે અહીંયા આવવાનું જ ન હતું, મારે આવું જ જોઈતું ન હતું. આમ વિચારીને ભાઈ પાછો ફરી જાય છે, પાછો જવા નીકળે છે. તેવામાં તેની બહેનનું સૂતર ફરી જોડાઈ ગયું એટલે બહેન ભાઈ પાસે દોડીને બહાર આવી અને કેમ વાત ન કરી, તેના બોલાવા છતાં પણ એ કેમ ન બોલી એ બધું એને કહે છે. ભાઈને પ્રેમથી ઘરમાં લઈ જાય છે બહેન. પછી બહેન પાડોશીના ઘરે જાય છે અને પૂછે છે કે આપણા ઘરે કોઈ પ્રિય મહેમાન આવે તો મારે શું ભોજનમાં બનાવવું જોઈએ? પાડોશણને પૂછે છે એટલે પાડોશણ બોલી કે જ્યારે કોઈ પ્રિય મહેમાન આવે આપણા ઘરમાં તો ઘીમાં ચોખા રાંધવા જોઈએ અને શીરો બનાવવો જોઈએ, તેમાં પાણીનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. બહેન તેના ઘરે આવી અને આવું જ કરવા લાગી, પણ શું કાંઈ ઘીમાં તો ચોખા રંધાય ખરી? પછી તેનો ભાઈ આ બધું જુએ છે, એ જુએ છે અને બહેનને કહે છે કે મારી ભોળી બહેન, લાવ હું તને રાંધવામાં મદદ કરું. પછી તે ભાઈ બહેન બંને દાળ ભાત અને શીરો બનાવે છે. બહેન તેના ભાઈને આ બધું ભોજન પીરસે છે અને પછી તિલક કરે છે, કપાળમાં કંકુનો ચાંદલો કરે છે. ઘણા દિવસ સુધી ભાઈ બહેન સાથે રહે છે, પ્રેમથી રહે છે. પછી ઘણા દિવસ થઈ ગયા એટલે એક દિવસ ભાઈ તેની બહેનને કહે છે કે બહેન, હવે હું ઘરે પાછો જઈશ, હું ઘણા દિવસથી તારા ઘરે છું, માં વાટ જોતી હશે મારી, હવે હું કાલે પાછો જઈશ. બીજો દિવસ થયો એટલે સવારે બહેને વહેલી ઉઠી અને ઘઉં, જે પહેલાં તો ઘંટલો હતો, એ ઘંટલામાં ઘઉં પીસ્યા અને ઘઉં પીસીને પછી એણે લાડવો બનાવ્યો. લોટ બનાવીને એને એમાંથી લાડવા બનાવ્યા, ઘીના લાડુ કર્યા. થોડા લાડુ બહેને તેના બાળકો માટે રાખ્યા અને બીજા લાડુ ભાઈને આપ્યા અને પછી ભાઈને વિદાય આપે છે. ભાઈને વિદાય આપવાના થોડા સમય પછી બહેનના બાળકો એની માતા પાસે લાડુ ખાવા માંગે છે, એટલે તેની મા છોકરાઓને લાડુ ખવડાવવા માટે રસોઈમાં જાય છે અને લાડુ લેવા જાય છે તો જુએ છે કે બધા જ લાડુ લીલા રંગના થઈ ગયા છે. એટલે બહેન તો ચોંકી ગઈ કે લીલા રંગના કેવી રીતે? બહેન દોડીને પેલા ઘંટલા પાસે ગઈ, ઘંટી પાસે ગઈ, દોડીને ગઈ અને ત્યાં એને જોયું તો ઘંટીમાં ઘઉંની સાથે સાપ પણ પીલાઈ ગયો હતો અને એ સાપનું ઝેર બધા જ લાડવામાં ભળી ગયું હતું.
પછી બહેને એ લાડુ બધા ફેંકી દીધા અને દોડતી દોડતી એને યાદ આવ્યું કે મેં ભાઈને પણ લાડુ આપ્યા છે, અને દોડતી દોડતી એના ભાઈની પાછળ ભાઈને શોધવા ગઈ. તેની પાછળ ગઈ તો ભાઈ એક ઝાડ નીચે બેઠો હતો. થોડે દૂર ગયો અને ભાઈ ઝાડ નીચે બેઠો હતો અને બહે ભાઈ બોલ્યો, બહેન તું અહીં કેમ મારી પાછળ પાછળ આવી, કેમ આવી? એટલે બહેન બોલી કે મેં તને જે લાડુ આપ્યા હતા તે ક્યાં ગયા? ભાઈ બોલ્યો, બહેનને કહે છે કે મેં હજી સુધી તે તારા લાડુ આપ્યા હતા એ મેં ખાધા નથી, મેં તો આ ઝાડની ડાળીએ ટાંગ્યા છે, ટીંગાડ્યા છે, મને થોડો થાક લાગ્યો એટલે હું અહીં આરામ કરવા બેઠો છું. પછી બહેને ઝાડની ડાળીએથી તો લાડુ ઉતાર્યા અને ખાડો ખોદીને તે લાડુ જમીનમાં ધરતીમાં દાટી દીધા. પછી તેના ભાઈને બધી જ આખી ઘટના કહી સંભળાવી. સાપ પીસાઈ ગયો હતો ઘંટીમાં, એક બધી ઘટના કહી કે આવું બન્યું માટે મારે તારી પાછળ આવવું પડ્યું અને લાડવા જમીનમાં મારે દાટવા પડ્યા. ત્યારે ભાઈ બોલ્યો, બહેન તે મને એકવાર મૃત્યુથી તો બચાવી લીધો છે, પણ હું પહેલાં કેટલાયને વચન આપીને આવ્યો છું. બહેનને બધી જ નદીની, સાપની, વાઘની બધી જ ઘટના બહેનને સંભળાવી અને બહેનને બધું કહી દીધું. અને ભાઈ બહેનની આ બધી હજી વાતો ચાલી જ રહી હતી એટલામાં બહેનને તરસ લાગી, એટલે બહેને ભાઈ પાસે પાણી માંગ્યું. એટલે ભાઈ બોલ્યો કે અહીં થોડે દૂર એક તળાવ છે, નદી છે, ત્યાં જઈને પાણી હું લઈ આવું છું, પછી હું તને આપું. બહેન બોલી, ના ભાઈ, હું જાતે જ જઈશ અને પાણી પીને પાછી આવું છું. બહેન પાણી પીવા માટે જાય છે તો તળાવ પાસે પહોંચે છે તો ત્યાં જુએ છે કે એક એ તળાવ પાસે એક વૃદ્ધ ગરડા ડોશીમાં બેઠા હતા. બહેન તેની નજીક ગઈ અને ડોશીમાને પૂછવા લાગી કે ડોશીમા, તમે અહીં કેમ બેઠા છો, તમે કોણ છો? ત્યારે તે ડોશીમા બોલ્યા કે હું વિધાતા છું. વિધાતા બોલે છે કે હું એક બહેનના ભાઈના તાતણા ગણી રહી છું, એની જીવનના જેટલા તાતણા બાકી છે થોડા ઘણા એ ગણી રહી છું. બહેન બોલી, માતા તે કોણ ભાઈ છે? ત્યારે વિધાતામાં બોલ્યા કે એક ભાઈ જેની બહેન તેના ભાઈને ભાઈના પ્રેમમાં સાપની હત્યા કરી દીધી છે. બહેન બોલી, મનમાં વિચારે છે, અરે આ તો મારો જ ભાઈ છે. તે ગભરાઈ ગઈ અને વિધાતામાને પૂછે છે કે માતા, એ ભાઈને આ શ્રાપમાંથી, આ ઘાતમાંથી બચાવવા માટે શું કરવું પડશે? વિધાતા બોલ્યા કે તેની એક બહેન છે, જ્યારે તે બહેન તેના ભાઈ જોડે ખરાબ વર્તન કરશે, અપશબ્દ બોલશે ત્યારે અને પછી તેના લગ્ન થાય ત્યાં સુધી તેના પરની બધી જ ઘાતો ટાળી નાખશે તો તેનો ભાઈ બચી જશે. ત્યારે તે બહેન એના ભાઈ પાસે આવી અને બોલી કે ભાઈ, હું તને માના ઘર સુધી મૂકવા આવીશ, હું પણ માના ઘર સુધી આવીશ.
પણ ઊભો રહે, હું હમણાં જ આવું છું. અને બહેન પછી ભાઈએ બધી ઘટના સંભળાવી હતી એટલે બહેન વાઘ માટે માંસ, સાપ માટે દૂધ અને નદી માટે ઓઢણી ચૂંદડી લઈ આવે છે. અને પછી ભાઈ બહેન બંને આગળ વધે છે. રસ્તામાં પેલા ભાઈ બહેનને વાઘ જોવે છે અને વાઘ સામો મળે છે. જોવે છે કે વાઘ ભાઈને ખાવા માટે આગળ વધે છે. જેવો જ આ વાઘે આ ભાઈને જોયો તો એને ખાવા માટે આગળ આવ્યો, એટલે બહેને તરત જ આગળ માંસના ટુકડા નાખી દીધા. વાઘ માંસના ટુકડા ખાવા લાગ્યો અને બંને ભાઈ બહેન પછી આગળ વધ્યા. આગળ જતા તેમને ભાઈ બહેનને સાપ મળે છે. સાપ જેવો ભાઈને ડસવા માટે આગળ વધ્યો તો બહેને સાપ આગળ દૂધનો વાટકો મૂકી દીધો, એટલે સાપ દૂધ પીવા લાગે છે. હવે બંને ભાઈ બહેન આગળ વધ્યા તો રસ્તામાં તેમને નદી મળી. તે ભાઈને ડુબાડવા માટે તૈયાર થઈ જાય છે, પણ બહેને નદીને ઓઢણી ઓઢાડી દીધી, ચૂંદડી જ ઓઢાડી. નદી બહુ ખુશ થઈ અને નદીએ જવા માટે રસ્તો આપી દીધો. હવે બંને ભાઈ બહેન આગળ વધ્યા અને તેના ઘરે પહોંચી જાય છે. દીકરીને જોઈને મા તો બહુ ખુશ ખુશ થાય છે, ગળે લગાવે છે, પણ બહેને જ એ જ સમયે ભાઈ સાથે ઝઘડવા લાગી, ખરું ખોટું બોલવા લાગી. ત્યારે મા ભાઈને કહે છે, બેટા, આ કકળાટણીને, આ ઝઘડાળુને બહેનને તું અહીં કેમ લઈને આવ્યો છે? ત્યારે ભાઈ બોલ્યો, માં, આ બહેને તો અત્યાર સુધી મારી સાથે બહુ સારું વર્તન કર્યું હતું, અત્યાર સુધી તો તે બહુ સારી હતી, પણ ખબર નહીં ઘરે આવતા જાને શું થઈ ગયું. થોડા દિવસ બહેન પછી ભાઈના ઘરે રહી, પિયરમાં રહી અને ભાઈના હવે ભાઈના સગપણની હવે એની સગાઈની વાતો આવે છે. એક સગપણ તૈયાર થઈ ગયું ત્યારે બધા બોલે છે, સગપણ કરવા માટે બધા ઘરે આવે છે. કન્યાના બધા જે સાસરીવાળા હોય એ બધા ઘરે આવે છે કે બહેન તો ઘણી ઝઘડાળુ છે, પાગલ છે, પણ ભાગ્યવાન છે. જ્યારે ભાઈના સાસરીવાળા મીઠાઈઓ લઈને આવે છે, શગુન માટે મીઠાઈઓ વસ્તુઓ લઈને આવે છે, ત્યારે બહેન બોલે છે કે તમે આની મીઠાઈઓ કેમ પહેલાં વેચો છો? પહેલાં મને આપો, પહેલાં હું ખાઈશ. આમ વારે વારે બેન ઝઘડો કરે, તત કરે. ત્યારે મોટા મોટા વડીલો બોલ્યા કે આને પણ ભાઈ સાથે બેસાડી દો. ભાઈના સગપણનું નક્કી થયું, ભાઈનું સગપણ થવા લાગ્યું. એટલે પહેલાં બહેન બોલી કે હું પણ ભાઈ સાથે બેસીશ. એટલે વડીલો બોલ્યા કે બહેનને પણ બેસાડી દો. સગાઈ ભાઈની શરૂ થાય છે ત્યાં તો આગ લાગી જાય છે. જ્યાં તૈયાર કર્યું હોય, સગાઈ થતી હોય એ જગ્યા પર બહુ મોટી આગ લાગી જાય છે. બહેનને તો આ બધી ખબર જ હતી. બહેનને ખબર હતી કે ભાઈની ઉપર ઘાત આવવાની છે. બહેનને તરત જ એ આગ ઠારી દીધી, ઓલવી દીધી.
હવે થોડા દિવસ પછી લગ્નની તૈયારી કરવા લાગ્યા. લગ્નનો કાર્યક્રમ શરૂ થયો, પરંતુ બહેન હરેક સમયે ભાઈની સાથે રહેતી હતી. એક પણ ક્ષણ ભાઈને રેઢો મૂકતી ન હતી, કારણ કે એને ખબર હતી કે મારા ભાઈ ઉપર ઘાત છે, એટલે એ જાણી જોઈને આવું રૂઢ, આવું ખરાબ વર્તન કરતી હતી. જ્યારે ભાઈના લગ્ન માટે જાન જવાની હોય અને ભાઈને ઘરની બહાર નીકાળવાનો હોય, ત્યારે ભાઈને ઘરની બહાર નીકાળવાની જ્યારે બધા તૈયારી કરે છે તો બહેન બોલી કે તમે પહેલાં આ ભાઈને કેમ બહાર નીકાળો છો? ભાઈને કેમ પહેલાં જવા દો છો? પહેલાં હું જઈશ, પહેલાં હું બહાર નીકળીશ, ભાઈને પાછળના દરવાજેથી લઈ જાઓ. આમ બોલી અને બહેનના આટલું આટલું બોલતા જ આટલું બોલી એટલી વારમાં તો ઘરનો મેઇન દરવાજો જ્યાંથી ભાઈ નીકળવાનો હતો એ દરવાજો તૂટીને નીચે પડી ગયો. એટલે બધા બોલ્યા કે બહેન કકળાટી છે, ઝઘડાળું છે, પણ ભાઈનો જીવ પણ બચાવી રહી છે. જ્યારે ભાઈ લગ્ન મંડપમાં ફેરા ફરવા બેઠો તો બહેન બોલી કે પહેલાં હું પણ એની સાથે બેસીશ, હું પણ ભાઈની સાથે બેસીશ. એમ કરી અને ભાઈની સાથે એ બેસી ગઈ. જ્યારે કન્યા અને વર ઘરમાં ગૃહ પ્રવેશ કરે છે ત્યારે પણ બહેન બોલે છે કે પહેલાં હું હું એમના પહેલાં ઘરમાં જઈશ, હું પણ એની સાથે ઘરમાં પ્રવેશ કરીશ. જ્યારે કન્યા અને ભાઈ બંને રૂમમાં જાય છે તો બહેન બોલી હું પણ તેમની સાથે તેમના રૂમમાં જઈશ, કારણ કે બહેનને ખબર હતી કે ભાઈ પર ઘાત છે, એટલે એ ભાઈને રેઢો મૂકવા માંગતી ન હતી. ત્યારે કેટલાક વડીલો બોલ્યા કે આ બહેનને પણ એમના રૂમમાં જવા દો, વચ્ચે પડદો બાંધીને બહેનને ત્યાં સુવડાવી દો. રાત્રે ભાઈ અને ભાભી સૂઈ જાય છે ત્યારે ત્યાં સાપ આવે છે અને બહેન એની તૈયારીમાં જ બેઠી હોય છે. બધી જ તૈયારી કરીને બહેન બેઠી હતી, એટલે બહેને તે સાપને પકડી અને એક ટોપલીમાં પૂરી દીધો, મૂકી દીધો અને પછી એ શાંતિથી ચિંતા વગર સૂઈ ગઈ. હવે આ બાજુ બહેનની માતા દીકરી જાગે એની દીકરી જાગે એ પહેલાં વિચારે છે કે મારી દીકરી ઉઠે એની પહેલાં બધા જ મહેના મહેમાનોને વિદાય કરી દઉં, નહીં તો બધા સાથે ઝઘડો કરશે, શોર મચાવશે. બહેન જ્યારે ઉઠે છે તો ઘરમાં કોઈ નથી દેખાતું. બહેન માને પૂછે છે કે માં, બધા મહેમાનો ક્યાં ગયા? ત્યારે મા બોલી કે બધા જ મહેમાનો વિદાય મેં કરી દીધા છે. બહેન બોલી કે માં, બધા મહેમાનોને પાછા બોલાવ, કારણ કે હવે હું અહીંથી વિદાય લઈશ. માં ફરી બધા મહેમાનોને પાછા બોલાવે છે. બહેન બોલી કે માં, મારા ભાઈના માથા ઉપર મૃત્યુની સાત ઘાત હતી, એને ટાળવા માટે હું આ બધું જ કરી રહી હતી. બહેનની આ વાત સાંભળીને મા અને તેનો ભાઈ બહુ ખુશ થયા. મા દીકરીનું આવું વર્તન જોઈને પહેલાં તો હેરાન હતા, પણ આ વાત સાંભળી અને મા અને બહેન ભાઈ બહેન બંને ખુશ થયા. અને પછી મા તેની દીકરીને વિદાય આપે છે. ખુશી ખુશી ભાઈ પણ તેની બહેનને વિદાય આપે છે અને પછી બધા મહેમાનોને પણ વિદાય આપે છે.
આ દિવસ પછી બધી જ બહેનો તેની ભાઈની લાંબી ઉંમર માટે પ્રાર્થના કરવા લાગી અને ભાઈ બીજનો તહેવાર મનાવવા લાગી. અને આ દિવસે બહેન એના ભાઈના ભાઈને ઘરે જમવા બોલાવે છે, તિલક કરે છે, કંકુનો ચાંદલો કરે છે અને ભાઈને પ્રેમથી જમાડે છે. તો મિત્રો, આ હતી ભાઈ બીજની વાર્તા. જો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.